દી ખેડા ખરીદ વેચાણ સંઘ ત્યાંસીમી વાર્ષિક સાધારણ સભાનું રાસાયણિક ખાતરનું ગોડાઉનમાં સાંસદ દેવસિંહ ચૌહાણ અમૂલના પૂર્વ ચેરમેન રામસિંહ પરમાર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો લગભગ સો ટન રાસાયણિક ખાતરનો જથ્થો ગોડાઉનમાં સંગ્રહ કરી શકાશે સભામાં સંઘના તમામ સભ્યો ખેડૂત પ્રતિનિધિઓ તથા અધિકારીઓની નોંધપાત્ર હાજરી રહી આ પ્રસંગે ખેડૂતોને સમયસર અને મર્યાદિત કિંમતે ખાતર ઉપલબ્ધ થાય તે હેતુથી નવા રાસાયણિક ખાતર સ્ટોરેજ ગોડાઉનનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો અને નફાથી તમને અહીં પહેલું ગોડાઉન બનાવીને ખાતરનો એક ડેપો બનાવી દીધો એટલે ખાતર આમ તો આપણા માટે મહત્વનું છે પણ અહીંયા આપણા અધિકારી શ્રી કહેતા હતા કે ખાતરનો વપરાશ ઓછો કરો અને કેમ ઓછો કરો એ પણ કહેતા હતા કારણ કે એની પાસે એટલી બધી સબસિડી જાય સબસિડી કરતાં ખાતર જેટલું રાસાયણિક ખાતર વપરાશે એનાથી જે આપણું ધાન છે એના ખાવાથી શરીરને ને કઈક ને કઈક નુકસાન થતું હોય છે એટલે કુદરતી ખાતર ખાતર જે કે કોઈ પણ કુદરતી હોય એ વાપરવા માટે આપણે આગ્રહપૂર્વક ખેડૂતોને કહીએ છીએ બીજું જયરામભાઈ આજે જ્યારે તમે આ બધા નફો કરતા થયા છો મારે તો તમને બધાને એક વાર પૂછવું છું કે આટલી મોટી સંખ્યામાં ક્યારે તમે ભેગા થયેલા ક્યારે થયા તમે છેલ્લે ક્યારે થયા એક કો આ બેઠા છે એમાંથી નહીં હોય એક એક કારણ કે કોઈ આ રીતનો કાર્યક્રમ હા એટલે આવો કાર્યક્રમ થવો એ ખૂબ મહત્વનું છે અને આ સંગઠિત થઈને જે કામ કરવાની વાત જ્યારે બી કરી દેવું છે એ કરી હમણાં રામસિંગભાઈ કે છે ધીરુભાઈ કે છે ઘનશામભાઈ અમીનશાબ કે છે તો આ બધા તમને માર્ગદર્શન તો આપવાના જ છે પણ આપણે સંગઠિત થઈ અને કામ કરીએ અને આને આગળ વધારીએ એવું અમે બધા ઈચ્છીએ છીએ ખાસ બીજું જયરામભાઈ સાથે સાથે તમે એક કામ એ પણ કરજો કે આ ખેડૂતોને લગતી જે કેન્દ્ર સરકાર આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય આ બંને સરકારોના જે કઈ યોજનાઓ ખેડૂત લક્ષી યોજનાઓ છે એ બધાનો અમલ થાય અને એમને મળતી થાય એના માટેનું એક અલગથી આયોજન તમારી ઓફિસની અંદર સ્ટાફ બેસાડીને રાખજો જે આ ફક્ત લાભો જે સરકારના લાભો છે ને એ ખેડૂત સુધી કેવી રીતના પહોંચે ને એ મહત્તમ રીતે તમે થાય એવું કંઈક ગોઠવજો અને બીજું ખાસ કરીને એ પણ કહી દઉં કે સિત્તેર વર્ષના જે જે ખેડૂતો હોય એ લોકોને હમણાં ખબર છે કે આપણે આયુષ્માન કાર્ડ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપવાનું નક્કી કર્યું છે તો એ સિત્તેર વર્ષના દરેક ખેડૂતોને એમના ઘરને એમના ઘરને ટૂંકમાં મળી જાય અને એનું આયોજન થાય એવું પણ આપ ગોઠવજો એવી વિનંતી કરું છું આભાર અસ્તુ ભારતમાં ખેડા જિલ્લા ખરીદ વેચાણ સહકારી સંઘ ની ત્યાંસીમી વાર્ષિક સાધારણ સભા આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી નિમિત્તે સેવા સહકારી મંડળીઓનો સ્નેહમિલન કાર્યક્રમ અને સો ટન જેટલો ખાતરનો સ્ટોક કરવા માટે અમે એક ખાતરનું સ્ટોરેજ ગોડાઉનનું ઉદ્ઘાટન રાખેલું એ પ્રસંગે ખેડા આણંદ બૃહદ જિલ્લોના સૌ સેવા મંડળીના સભ્યોના અમારા ખેડ ખેડા જિલ્લા ખરીદ વિચાર સંઘના સભ્યશ્રીઓ નેતાગણમાં ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબ સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ સાહેબ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નૈનાબેન પટેલ સાહેબ અમૂલના પૂર્વ ડેરીના ચેરમેન નામસિંહ પરમાર સાહેબ ધીરુભાઈ ચાવડા સાહેબ કેડીસીસી બેંકના ચેરમેન શ્રી તિરેન્દ્રભાઈ પટેલ સાહેબ ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ ભ્રમ્ભટ સાહેબ ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન રાજુભાઈ પટેલ સહિતના અન્ય સૌ એપીએમસીના ચેરમેન શ્રીઓ સેવા મંડળીના હોદ્દેદારો તાલુકા સેવા સંઘના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહી આજની આ આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન નિમિત્તે આયોજિત કાર્યક્રમો સહ ઉપસ્થિત રહી અને ખેડા જિલ્લાની આણંદ જિલ્લાની સૌ મંડળીઓને પ્રોત્સાહન મળી રહે આવનારા દિવસોમાં આ સંસ્થા આ વખતે ઐતિહાસિક એકતાલીસ લાખ નફો કર્યો આવનારા દિવસોમાં એક કરોડ રૂપિયા નફો કરે એવા ટાર્ગેટ સાથે આગળ વધવા માટે સૌ સાથ સહકાર આપી અને કાર્યક્રમની ઉજવણી કરે સૌ નેતૃત્વ જે હાજરી આપેલ એ સૌના વરદ હસ્તે કરવામાં આવ્યું આ ખેડા જિલ્લા સ્ટોરેજનો ખાતરનો સ્ટોરેજનો ફાયદો ખેડા જિલ્લા આણંદ જિલ્લામાં સમાવિષ્ટ ખેડૂતો પોતાને ખેડૂતની ખાતરની જરૂર પડે ત્યારે તે હેરાન ન થાય અને હાજર સ્ટોકમાં ખાતર મળી રહે તે હેતુથી અમે સ્ટોરેજ નું ઉદઘાટન કરેલું એમાં ઉપસ્થિત સૌ નેતૃત્વ હાજરી આપે ત્રિશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ ખેડા